જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ દાદા. આજે તમને એક એવો વિડીયો બતાવવાની છું જે જામનગરથી 25થી 28 કિલોમીટર દૂર છે, જે સપડા ગામ છે. ત્યાં છે સિદ્ધિવિનાયક દાદાનું મંદિર આવેલું છે. આપ જોઈ શકો છો, આ છે સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મંદિર, જે ખૂબ સરસ મંદિર તો છે જ, પણ ગામથી ઘણું દૂર આવેલું છે જામનગર સિટીથી. અને આજુબાજુનું કુદરતી વાતાવરણ ખૂબ જ સરસ છે, આપ જોઈ શકો છો. અને મંદિરની એકદમ સામે આટલા મોટા ગણપતિ દાદાની મૂર્તિ બનાવેલી છે, જ્યાં વધારે બધા ફોટો પડાવતા હોય છે, તે જોઈ શકો છો તમે. અને મંદિરની આસપાસની કુદરતી વાતાવરણ તમે જોઈ શકો છો, કેટલું સરસ છે. ખૂબ આનંદ થયો અહીંયા આવીને, દર્શન પણ ખૂબ સરસ થયા. આ દિવાળીનો માહોલ છે, દિવાળીનો ટાઈમ છે, એટલે અત્યારે તો ભીડ બહુ જ છે. ફરવાલાયક સ્થળ છે અને મંદિરના દર્શન પણ ગણપતિ દાદાના થઈ જાય છે. તો તમે જો આ મંદિર ના જોયું હોય ને, તો આ મંદિરે એકવાર અવશ્ય દર્શન કરવા જજો. દર્શનની સાથે તમને કુદરતી વાતાવરણનો પણ અનુભવ થશે ત્યાં. મંદિરનું નામ છે સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મંદિર, જે જામનગર સિટીથી 28થી 25 કિલોમીટરથી દૂર આવેલું છે, જે સપડા ગામમાં આવેલું છે. તો રાધે રાધે, જય ગણપતિ દાદા.